Talaja તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિને પગલે ખેડૂતોની હાલત જાણવા અને રાહત સહાય અંગે નિર્ણય લેવા તળાજા મામલતદાર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભાવનગર જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલ અને તળાજા નાયબ કલેક્ટર જે.આર. સોલંકી, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અને તાલુકાના અધિકારીઓ તેમજ વિવિધ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન કૃષિમંત્રી અધિકારીઓ પાસેથી નુકસાનની વિગતવાર માહિતી મેળવી હતી અને ખેડૂતોને શક્ય તેટલી વહેલી તકે સહાય પહોંચાડવાની સૂચના આપી હતી. તાલુકાના વિવિધ ગામોમાં ઊભા પાકો વરસાદના કારણે બરબાદ થયા હોવાનું જણાવાયું હતું. આ મિટિંગમાં ખેડૂતોની સમસ્યાઓ ઉકેલવા માટે પ્રશાસનને યોગ્ય માર્ગદર્શિકા આપવામાં આવી હતી અને તાત્કાલિક સર્વે હાથ ધરવા સૂચના અપાઈ હતી.
સાહેબ, કમોસમી વરસાદને કારણે તળાજા તાલુકો 80થી 90% ખેતી ઉપર જ નિર્ભર હોય છે. તો કમોસમી વરસાદને કારણે તળાજાના ખેડૂતો અત્યારે જ આર્થિક રીતે અને માનસિક રીતે બંને રીતે ભાંગી ગયા છે. તો તળાજા તાલુકાના ખેડૂતને આપ શું કહેવા માંગો છો?
કમનસીબે કમોસમી વરસાદ, એમાં ખાસ કરીને મહુવા, શિહોર અને તળાજા, રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, ત્યાં પણ અતિ વરસાદ જે મોસમમાં આવવો જ ન જોઈએ એવી જ્યારે લણણી કરવાનો સમય હોય, બધી જણસ લેવાનો સમય હોય, એવા વખતે આ વરસાદ એ દુઃખદાયક છે. હું દુઃખ વ્યક્ત કરું છું. રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે તરત જ એક્શનમાં આવીને અમને સૌને આદેશો આપ્યા કે તમે જે જિલ્લામાં અતિ વરસાદ છે ત્યાં જાઓ. સ્વયં મુખ્યમંત્રી રિયલ ટાઈમ મોનિટરિંગ એ સ્ટેટ મોનિટરિંગ કંટ્રોલ રૂમમાંથી લઈ રહ્યા છે. કલેક્ટર, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ, જેમ ગૌતમભાઈ આજે મારી સાથે અહીંયા છે, એમણે ડે ફર્સ્ટથી મારી યારે ચિંતા કરે છે કે સાહેબ, કાંઈ ખેડૂતો મરાઈ જશે, એમની ચિંતા કરજો, જોજો. અને એ રીતે મુખ્યમંત્રીએ બધાને આદેશ કર્યા. આજે હું પણ અહીંયા તળાજા આવ્યો છું. માનની દિગુભા, અમારા જિલ્લા પ્રમુખ શ્રી, દૂધ સંઘના પ્રમુખ મહેન્દ્રભાઈ, અમારા ધારાસભ્યશ્રી, અમારી સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવા સમયે ખેડૂતોની બાજુમાં છે. જિલ્લા કલેક્ટર મનીષભાઈને સમગ્ર એમની ટીમ ખેડૂતને સાચ અર્થમાં અસરગ્રસ્તને લાભ મળે, અમે એને સહયોગ કહીએ છીએ. એ કોઈ ઉપકારનો ભાવ નથી, સરકાર છે ત્યારે અમારી ફરજ છે. પણ ખેડૂતના જે પ્રકારના ખમીર છે એમને હું વંદન કરું છું અને જે કાંઈ થઈ શકે તાગ મેળવીને અધિકારી પદાધિકારી પાસેથી વિગતો લઈને ફરી વખત આપણો ખેડૂત, આપણો કિસાન એ બેઠો થાય એના માટે સરકાર એ તમામ પ્રયાસો કરશે એનો આપના માધ્યમથી હું વિશ્વાસ અપાવું છું. માનસિક રીતે ભાંગી ગયેલા હોય એવા સમયે એમને સધિયારો અતિ મહત્વનો છે. હું ભરોસો આપું છું કે સરકાર આ ખેડૂતોની સાથે સધિયારો આપવા તૈયાર છે.